હું ભરતભાઈ દલસાણીયા, જોડિયા તાલુકા ભાજપ પ્રમુખ. આજ રોજ જોડિયા તાલુકાના માણામોરા ગામે હું આવેલો અને સુરેશભાઈ ગાંગાણીના વાડીએ જઈ એને ઓર્ગોનિક બોરા કરેલ એ ફાર્મની મુલાકાત લીધી. પાંચ વીઘાનું ફાર્મ છે અને બિનપિયત, બિલકુલ પાણી નથી, લાઇટ નથી, અને એમાં એ આશરે વાર્ષિક અઢી લાખ રૂપિયાનું વેચાણ કરે અને એમાં એને સારી એવી કમાણી મળે. તો આપણે આ બધાને થોડું થોડું આવું ઓર્ગોનિક કરવું જોઈએ, સારું એવું આપણે બધાને વળતર મળે. સ્વસ્થ માટે સારું જ, ઓર્ગોનિક ખાવાથી સ્વાસ્થ્યને સારું રહે છે. તો જેને કોઈને કાંઈ પણ માહિતી જોતી હોય તો સુરેશભાઈ ગાંગાણીનો કોન્ટેક કરવો. અને મેં તો જો અહીંયા બોરાનું આ બધું ફાર્મ જોયું, તેમાં સરસ મજાનું બોરે લાગેલા ને ડાયરેક્ટ લાઈવ બોરે ખાધા છે. આની વેચાણ વ્યવસ્થા સુરેશભાઈ પોતાના ઘરેથી જ વેચે છે. બધો માલ ત્યાં ઘરેથી બધા એમના દરરોજ લઈ જાય છે, એટલે એને ક્યાંય બહાર માર્કેટિંગ કરવા જવું નથી પડતું. આ ઓર્ગોનિક તમે ખાઓ એટલે જ તમને ખબર પડી જાય કે આનો સ્વાદ ઓર્ગોનિક જ છે એમ. રાસાયણ કાંઈ આમાં ખાતર નથી નાખેલ, દવા નથી છાંટેલ. તમે એના સ્વાદ ઉપર જ તમને પોતાને ખબર પડી જશે કે આ ઓર્ગોનિક જ ફાર્મ બનાવેલું છે.